લાવો તો. હાલો. હા,
હા મનસુખભાઈ, જય ભીમ.
જય ભીમ.
એ મેં હારામ ફોન કર્યો તો એ બોલો અવિનાશભાઈ બોલું સાહેબ. મારું બહુ કામ બહુ ઊંડું બહુ થઈ ગયું સાહેબ. ગમીના પોલીસ સ્ટેશન જવું તો સાહેબ સારા પ્રતાપ તમારા જ આપે છે સાહેબ. મારો મારથી કોઈ વસ્તુ થઈ શકી નથી સાહેબ. હવે હું
ક્યાં ગામથી બોલો?
હું સાહેબ સિહોરથી બોલું છું.
હા, અને કોણ તમને કહે છે મનસુખભાઈ સિવાય નહીં કહે છે?
એ એટલે એમ કે સાહેબ પોલીસ સ્ટેશન તો બધા એ તે અમુક અમુક સાહેબો મારું કોઈ હેલ્પ, અમુક કહે કે મનસુખભાઈ તમારી સમાજના છે, તમને હેલ્પ કરશે, તમે એમને ફોન કરો. ને હવે મારે એમને એટલે સાહેબ પ્રોબ્લેમ એવું છે, મારા મમ્મી પપ્પા છ મહિના પહેલાં ઓફ થઈ ગયા
તમારે શેનો પ્રોબ્લેમ છે? હમ
ને મારી આપણે હગાઈ આપણે હગાઈ વ્યવહાર કરેલું હતું મારું.
હમ
હવે એ મારા મામાના હારાની દીકરી જોડે મારો મારો વ્યવહાર કરેલો.
હવે અત્યારે વાંધો હું છે એટલું કરો ને એટલે પૂરું થાય છે.
હા, એટલે વાંધો એટલે એમ છે કે હવે એ લોકો શું છે કે એ દીકરી હવે એમ કે મારે ભણવું છે, ભલે તો મેં હવે મારા કાન ટ્રેક્ટર હતું, બે વીઘા જમીન છે, તો કે મારે ભણવાનું છે તો મને રૂપિયા જોવે. હવે મેં એને બે લાખ રૂપિયા આપ્યા. હવે આ પંદર દિવસથી નથી મારો ફોન ઉપાડતી કે હું ત્યાં ગયો તો એ લોકો મને મારવા હમાર કે
એમને એટલે બે લાખ રૂપિયા આપ્યા.
હા
અરે, અને આ છોકરી હવે ના પાડે છે.
હા છોકરી ના એટલે છોકરી મારા પપ્પાની જે જીવતા હતા તઈ તો મારી જોડે ફોનમાં વાત બરોબર કરતી.
બે અભડાઈ
હવે આ ઓફ થઈ ગયા પછી મારે મારે કે મારે કે મારે ભણવાનું છે, ટકાવારી થઈ ગયા છે ને કે રૂપિયા કાઢવા પડશે કે.
બસ.
ને દસ દી પહેલા મારા કને આવી મારો મોબાઈલ લઈ ગઈ ને બધું લઈ ગઈ, એનું કોઈ વસ્તુ રહેવા દીધું નથી.
ઓકે, હવે આપણે કઈ સમાજમાંથી બોલો?
આપણે સાહેબ વાલ્મી સમાજ.
વાલ્મીકી. થઈ બહુ. બે લાખ રૂપિયા ભણાવવા હાટું દીધા, હગાઈ કરી હતી,
હા હા
અને હવે છોકરી ફરી ગઈ.
હા એટલે એ મને એમ કહે કે મારા ટકાવારી પૂરી થઈ ગઈ છે, નોકરી થઈ તો રૂપિયા કપશે. પછી મેં મેં કીધું મારા કને ટ્રેક્ટર છે, પણ ટ્રેક્ટર તો ભાડામાં નામ છે, જમીન બે વીઘા જમીન છે. તો કે ના તમે ગમે એ કરો ને પછી આ પછી હું નોકરી ચડીશ એટલે હું બધું કરી લઈશ.
હવે થઈ બહુ.
હા
બે લાખ રૂપિયા પણ એમ નહીં, તમારે હગાઈ થઈ, હજી હગાઈ છે કે તોડી નાખી?
ના એટલે હગાઈ તો છે જ તે, પણ એ લોકો કોઈ મારી સામે જોતા નથી. મારો કોઈ પરિવાર મગર પાસે કોઈ છે નહીં સાહેબ.
એમ નહીં, પણ તો તમે આ છોકરીને હગાઈ કરી તો પછી એમાં સમાજ વતીથી કરી હતી ગોમ?
ના ના એ હવે આપણામાં તો શું છે, નારિયેળ રૂપિયો દેવા જાય એટલે મમ્મી મારા મમ્મી પપ્પા નારિયેળ રૂપિયો દઈ આવ્યા હતા, સમાજ જ કર્યું હતું.
ઓકે. હમ એટલે તમે શું કામ કરો છો?
ને હું સાહેબ મારા છે ને ઘરનું ટ્રેક્ટર છે, બે વીઘા જમીન છે, ટ્રેક્ટર રાખું છું.
અને આ છોકરી છે ઈ
એ છોકરી રહી તો એના મજૂરી કામ કરે છે, પણ એ છોકરી ભણતી હતી, મારા મારા મામાના હારાની દીકરી થાય. હવે મારા મામા ઓફ થઈ ગયા.
એમ નહીં, પણ તો આ છોકરી હવે ના પાડે છે, બ્લોક કરી દીધા, શું કર્યું?
નહીં, મારા કોઈ મારો કોઈ વસ્તુ જ નથી ઉપાડતી, ફોન નથી ઉપાડતી, નંબર નથી ઉપાડતી, બધું.
પૈસા પૈસા લેવાતા તઈ ફોન ઉપાડતા હતા?
હા, પૈસા ઉપાડ્યા તઈ તો મને એમ કીધું કે તમે પૈસા થાય એટલે મને કહેજો. બેન ભાઈ મારા ઘરે આવ્યા, પછી એનો ભાઈ છે તે કે હાલો હું બરેલી સાહેબ કે મસાલા માવા લેતો આવો. તો પછી મને છોકરી કહે કે મને ફટાફટ પૈસા આપી દો, ભાઈને ખબર નથી પડવા દેવાની,
હા
એમ કરીને પૈસા એ એકલી જ લીધા.
હા.
હવે એમ છે.
હવે હું કશું આ તમારું કયું ગામ કીધું?
સિહોર સિહોર.
આયા સુરભૈયા કરી લેજો, સુરભૈયા. અને સુરભૈયા નાખજે ને, હવે તમે છે ને ભાઈ, આ છોકરી ક્યાં ગામની છે?
હા, એ છોકરી છે પાલીતાણાની.
પાલીતાણા.
ગોંડલ વાળામાં સાહેબ પુરાવા જાય પડશે પ્રિન્ટર.
તો ગોંડલ જવું છે તો છોકરી પાલીતાણાની?
હા,
હમ. એનું નામ શું છે?
રવીના,
હં. પપ્પાનું નામ?
રવીનાબેન શંકરભાઈ પરમાર.
હમ. પરમાર તો મારા વહી ગયા હોય. તમારી અટક?
બારિયા.
હમ. મારું મામાર છે ને પરમાર છે,
હા.
એટલે પરમાર મારો દીકરો વહમાં તો છે.
હમ. કારણ કે હવે એના કાંઈ પૂરા પૂરા જોતા હોય તો મારે એનો બધું ગમે હેલ્પ કરવો પડે તો થાય ને.
હમ. એટલે વધારે પૈસા જોઈએ એવું છે કઈ?
એ
વધારે પૈસા જોઈએ એવું કઈ બહાના બન્યો કે જે પૈસા દ્યો ન કર ન કરવી વાત?
નહીં, હવે કોઈ વસ્તુની વાત જ નથી કરતા એમ.
તમે પૈસા પાછા માંગ્યા હતા?
ના, પૈસા આપણે પાછા માંગ્યા નથી, કોઈ વસ્તુ કરી નથી. આ તો મારા કને લઈ ગઈ, મને કે તમારો મોબાઈલ આપો બે દી, મારા મોબાઈલ કાંઈ જોવા નથી મળતું. મારો મોબાઈલ મોબાઈલ વસ્તુ ટૂંકમાં બધું લઈ ગઈ, કાંઈ વસ્તુ રહેવા નથી. ને હવે એના હું મારા સાસરી એમને ગયો તો એ તો બધા ના બધા આજુબાજુના કહે કે એ લોકો તો કે એ લોકો તો બહાર ના હતા, જતા રહ્યા એમ કે.
હવે આ છોકરીનો ફોટો છે તમારી પાસે?
હવે સાહેબ મારા કને છે નહીં, કાંઈ કાંઈ વસ્તુ છે નહીં.
હા, તો તમે તલગર કરી તેનો ફોટો નથી?
હાલે એ તો સાહેબ બધું મારા મોબાઈલમાં તો મારો મોબાઈલ લઈ ગઈ ને એમ.
અને છોકરી પાલી પાલીતાણાની?
હા, છોકરી પાલીતાણા, પણ હું ગયો હતો તો આજુબાજુ માણસો.
પાલી પાલીતાણા ક્યાં રહે?
હવે એ પાલીતાણા ઓલા ડેમની બાજુમાં રહેતા હતા.
એમને એના નંબર છે?
હવે એના એના તો નંબર તો છે, પણ નંબર એના બંધ કરી નાખ્યા, કોઈ ફોન લાગતા નથી. કારણ કે મારા એક જ નંબર હતો ને પપ્પા તે નંબરથી હું ના ગયો તો એ લોકો તો એમ કે એ તો બહાર ના હતા, ભાઈ જતા રહ્યા કે આમ લીમખેડા બાજુ કે દાહોદ ગોધરા બાજુના હતા, કે અહીંયા ઘણા વર્ષથી રહેતા હતા.
તાર ઘરવાળીનું નામ શું કીધું?
રવિના પરમાર.
રવિના પરમાર.
હા.
રવિના ટંડન. હાલો, રવિના ટંડન કે રવિના પરમાર?
હે ના, રવિના પરમાર.
એટલે અમારે વાઘરીનો વાંધો પડ્યો છે. એટલે વાત તો કર્યો અને છોડી નાખે. અમારે વાંધો પડ્યો,
અમારે વાંધો પડ્યો ભાઈ, એક ધોળ્યા ધોળમાં છે અત્યારે સમાજમાં બેઠા છે, તમે કલાક કીડે ફોન કરજો.
હમ.
શેઠ નવરા નથી સમજ્યા. બીજે બીજે આવો વાંધો એ પાર પાડી દે, પણ તમે નિરાત રાખો.
તારો વાંધો ઈ કરે.
હું છે મારો કાળજું અધર સાથ હેઠું પડે.
હા, તો તમે કહો ત્યારે ફોન કરીશ સાહેબ તમને.
ચાલુ રાખો, ચાલુ રાખો.
હા તે
હેલો હાલો, એને બિચારાને બાય ભાગી ગઈ હતી, એ કાલનો અડિયા કાઢે છે.
હા.
બાય મારું દીકરું કઈ બાજુ ગઈ?
બાએ ભારું ભરું વાત તો મનસુખભાઈ કરી.
હા, તું એને વાત તો કર પણ.
હમ.
હા, એની વાત સાંભળો, તમે વાત સાંભળો, એને જોઈને હું પ્રોબ્લેમ છે.
હવે મારી વાત સાંભળો, દસ બાર વખત બાય ભાગી ગઈ, દસ બાર વખત આવી પાછી, એનો કાકો થાય છે એટલે એની હાખ નાની હાખ એક છે સમજ્યા.
હા
એ અમારી બાઈ લઈ ગયો ને એનો બાપો ને આ બે હાઠુભાઈ હતા.
હા હા
પછી આ લઈ ગયો ને એ બાઈને એના ઘરવાળો એની ઘરવાળી મરી ગઈ, એટલે એને ભાણે થાય કે ન થાય?
હા, થાય થાય થાય.
અને એની હાખ નાની હાખ એક એક થાય છે બે. અમારા ઘરનું કોઈ પાણી લેવા ખુશી નથી, કોઈ હગું થવા ખુશી નથી, કોઈ રામ રામ કરવા ખુશી નથી.
હા
દેવીનો
હા
એ મને પ્રોબ્લેમ છે. એમ દેવી માતાજીને આપણે કોઈ આપણે પ્રસાદી નથી લે એમ નાળિયેરની કે હાકરની.
હા
હા, એટલે એ માથાકૂટમાં છીએ. તમે એક અડધી કલાક ચાલો, અમે અત્યારે મિટિંગમાં બેઠા છીએ. અત્યારે સમાધાન કરવાનું હતું કે સમાધાન કરવા આવું, પણ અત્યારે આવી નથી.
હા હા, તો વાંધો નહીં, હું કલાક પછી ફોન.
અત્યારે ફરિયાદી.
હેલો મારી પાસે આમ જો, આને અગર બાય વહી ગઈ છે એટલે અટાણે ઈ છે ને વેડવા દેવી પૂજક છે.
હા હા,
અને હવારનો આવ્યો છે, કાલનો બજારો બળિયો લઈને આટા મારે, પણ બાય જડતી નથી.
નથી.
હવે હું છે ને તારો ઓડિયો હમણાં વાયરલ કરું છું, જો તારી બાઈ નો નિર્ણય તું જો.